જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા, એ મોમા મારી મમ્મીને જઈને કેજો કે લુગરો લઈ આલે. હારું ભજન થઈ જાય છે, ભજન થઈ જાય છે. કોઈ લાવજે.
એ લાવો.
પોણી પોણી.
ના ના, પોણી બોણી બધું અમારે હાલવાનું. આ કડચમ લઈને બેઠો છો, આમ દાંતણ કરવા પણ નહીં હારા લાગતા.
તે હારા લાગવા દાતન કરવાનું હોય. લ્યો.
ગમે એટલા દોત સાફ કર કર કરશો ને તો એ તો દોત સાફ નહીં થાય તમારા. ઈની મોઢું મેકાય ને એમને મેકાય છે.
મગજ મારી અત્યારમાં કરીને એ દારો નહીં ઉગ્યો, દારો હસ. હા હા,
10 વાગે પણ ખબર નહીં પડતી માથે દેવું છે તે આમ થોડુંક આપણે કોમ કરીએ.
તે વેની લે મારે દેવું હોય તો ચેલા પડ્યા હાલ સગવાનો દાદી નોટો તાણ દેવું છે તેમાં.
હા, દની નોટો હોત તો સારું હતું કે આ લોકો બંગલા ચેવા બનાવે છે, ગાડીઓ ને બાડીઓ ચેવી ફેવરે છે ને આ ઘર કરીને આલ્યું તમે મને.
એ ગાડીઓ પણ નહીં ભરતા મન્યાળો તો એ ઘરા ઘર નહીં ભરતા મન્યાળો.
તે બલાડાથી હું કોમ પણ
આ ઘર નહીં બનાવ્યું. હા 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 હા,
આ તમે તો જબ્બર બનાવી આલ્યું છે મને તો ઘર. આ ચાર પતરા ચોળે એમાં તો કે ઘર બનાવ્યું છે, આ ઘર બનાવ્યું છે.
ચાર પત્ર પૂછ્યા દુકાન વાળા મફત આવે. ચાર પત્ર લાવવા માટે આખી જિંદગી જતી રહેશે.
જિંદગી હું જાય.
નેકળ કે તારા પત્તર પૂરાઈ જશે હમણાં હાલ હમણાં. અરે આખો દાવલો પીવા. આવો સફેલી ખાન
હા, મજા.
શાંતિ આઈ આવી ગયા તાપુમાં દઈ બવા દાતાને કહ્યું નહીં જોર ટોપું પહેરીને આવી ગયા. હા,
ટાડવા. હા,
આવું બધામાં લો
હો, મજા.
બોલતા જ ના.
દૂધ ભરાવા ગયો તો, દૂધ ભરાવા, દૂધ ભરે આવ્યો.
તમે કીધું કેરોસીન આવી ગયા
શું કરો છો કીધું?
ખબર થા માગવા તો પૈસા ખબર થા. ટોપુ બોપુ લાડી બેન હાલામાં તાર તારો ખરાબ કરવા, તારો ખરાબ કરવા, તારો ખરાબ કરવા હેડ્યાવું છે. હા ઠીક,
પણ એમને હું લ્યા મારો છો?
પૈસા મફત માંગે છે. આ શું નાહી દઉં આ શું આલશું.
પૈસા શું માગ્યા છે? પૈસા પણ પૂછ્યું, આ દૂધ ભરા નીકળ્યો હશે ને તે
આલશું.
મેલી મેલ નહીં કરી યાર, વાગે છે વાત.
ડોહા,
તું તારી કને વાત કરે છે? પૈસા માંગવા આવ્યો છે?
તે પૈસા માંગવા આવે તે કા મગજ છે માલપુઓ છે તમારામ તો?
ના પોતાયો.
પોતાએ તે પૈસા લીધા હોય તો પછી આલવા જ પડે કા?
પાતાપુરમાં દાંતાને કરીને હજી દાંતણમાં હજી દાંતાની હોટીઓ દોતમાં સોટી છે.
અને બાપડા મુઠ્ઠી હાડકા છે એમાંય પૂરો કરો બાપડા.
હા ખા, તને જોઈ લઉં છું, જોઈ લઉં છું.
હે
ઘેર નહીં તો પાછો ડેરીમાં જાઉં.
ફોટો આવી મારો. હા ભાઈ, રોજ જોવા બોલ છે, ફોટો આલું. ઓય રફુ ચક્કર
ડોહા, ઘરમાં બેહો, ઘરમાં બેહો તો ચા મેલી હતી. પૈસા આલવા પડે કોકને, આવી રીતે ના કરાય.
પણ ખાયા પીધો નહીં અત્યારપુરમાં હજી તો
લીધા હોય તો આવે કે ઘેર?
લીધા બરોબર છે, પણ આમાં આખો દાડો છો તું એક બાર લોહી પીવું છે અને એક બાજુ આવી જશે મોટું ટોપું પહેરીને.
તમે મારું લોહી પીવો છો.
હા
બસ આખો દિવસ કોઈ કરવું નથી,
હા, હરી કાલ તો ગાવાનું ચાલુ કરવું જો ગાડી
કોમ ધંધો કરતા હોય તો કોઈ ના થાય.
ચોખ્ખો માલ સફરજન દ્રાક્ષ મેં લેવડા સોડિયમ બોડિયમ નાખીને ગાળું તો ખાલી ફૂલ થઈ જવું.
તાણ હું આ મારા ઓરસાને શાનનું કીધું તું કે લ્યા તું તમાકુ પૈ કાઢ, તમાકુ ખાતર નાખીને પૈ નાખ. મારો ઓરસો કોમમાં કોઈ જોન હાલતો નહીં, ના તમાકુના પીલાય મોટા થઈ ગયા છે. હું છે કે
શું કરો છો?
તને દેખાતું નહીં કોઈ હું ભજન કરું છું? શશુંદ્રા હોબાળ, તું ખાતર લેજો તો ખાતર નું કર્યું કે?
હા, પણ બાપા મારા પાસે પૈસા છે તે તમે મને ખાતર લેવા કીધું. હા,
અલ્યા તારા દાડા છે, દાડા તારા ખિસ્સામાં રૂપિયો હોય છે કે? આ તમાકુ પીવા આવી છે, ખાતર નાખીને પીએ તો આપણો તમાકુ વાળવા થઈ જાય, ખબર પડે છે તને? લે
પણ બાપા તમારે લાવવું પડે ખાતર, હું શેથી લાવું પૈસા વગર?
તું મને નહીં
હું તો માણસ છું, થોડો એક વાર ઢોર છું, વાત કરો છો.
તારાથી તો કોઈ વધારે મારે કહેવું નહીં. હેડ તું કોઈ કર, તારે રખડવા નહીં જાઉં ને આ પીલા પીલા ભાગ ને પેલો ડોમો હરખો કર. હું પેલા વાઘુજી પાસે જઉં છું, તે 1000 રૂપિયા આપણે લેવાના, તને ખબર છે ને?
પણ બાપા મારા હાથ બગડે છે, કળવા હાથ તો તમાકુ છે.
પેલા ખાતા છે હાથ નહીં બગડતા, ખાતા છે નહીં બગડતા? પકુ પટ હટ હટ.
પણ બાપા આવું કોમ મને નહીં ફાવતું.
સોડિયો તોડી નાખ્યો, ગુડા ભાઈ નાખ્યો, જો હેતરમાંથી પગ બહાર કાઢ્યો છે તો હું પૈસા લઈ આવું પેલા વાઘુજી પાનજી. અત્યારે આ બધું બાપો કરી છે તો તમારા તમે શું કરશો જીવનમાં? જતો ના પાછો ભાઈ બનવા દે, આ કહી દીધું પાછો. હું કીધું?
અરે બાપા, તમે હું વળી કોને ખખડાયું કીધું. જાણો, હું તમારી રાહ જોઈ રહ્યો હતો, કીધું હવે આમ તો ઘર બંધ કરાવ, કીધું જવું મારે નોકરી, કીધું અરે શેણ આવો ને કહીને જવું. બાપા કહું છું હું જઉં નોકરી તાણ. તમને કહું છું, શેમ બોલતા નહીં? તબિયત બગડી છે?
તબિયત નહીં બગડી બેટા.
તાર શું થયું છે? કે આ આમ હમણાં નેમોણા થઈ ગયા છો?
આમ તને શું કહેવું કે આ દૂધ ભરાવા ગયો તો કા તે હું પેલા વાઘુભાઈ આપડે એ થઈ નીકળ્યો તે હું તો ખાલી બેઠો ય કણ અને મને તો બુટું ને બુટું ફરી જ વળ્યા બસ.
હા હા, કોણ?
આ વાઘુભાઈ
અરે એ તાકાત છે? આ તમારો છોકરો જે બેઠો છે અને શેમ ફરી વળે રે?
આમાં આ આપણે પેલા 5000 આલેલા છે બેટા, એટલે કોઈ મૂકો ઉઘરાણી નતો જો હું થઈ નીકળ્યો એટલે કીધું લાય થોડી વાર બેહું, તે યન મનથી ઉઘરાણી આવ્યો છે વહેલો વહેલો, એ મને તો બસ બોલવાય ના દીધો, બુટું ને બુટું ફરી વળ્યા.
હા, જોકા જોકા આ માણસ જોકા આખા ગામમાં, આખા ગામમાં સરબી કરે છે માણસ. ના ના, એટલે મારા બાપાનો ઓગળી અડાડજો એ માણસ. હા, હજી તમારો છોકરો જીવે છે એનો હા કાઢતા હું વાત કરો બાપા?
કોઈ ના બેટા મેં
અરે ના, હું ના કરાય.
ના બેટા એવું ના કરાય,
તારે પૈસા ઉપરના આપણા આલે છે, રૂપિયા આલે છે, નહીં મફત કોઈ. અને ઉપરનો હાથ ઉપાડે છે આપણા પર, મારા બાપા પર હાથ ઉપાડે એ માણસને.
એવા ખોટા માણસોના મોઢા ના લગાય.
ઈવાનો તો સબક શીખવાડવો જ પડે. તમે બોલતા ના વચ્ચે હવે એ એનો મોટો ભાઈ રે ને એ મેઠા પાને ઈવોને જઈને કહી દઉં, ચેલેન્જ આપી દઉં કે તમારા ભાઈને સમજાવો, ના કરે બોડું ફોડી નાખ્યો પાછો હું તો.
ના બેટા એવું ના કરાય,
તાણ એ આખા ગામમાં બીવરાવા, એ બીજોને બીવરાવા, આપણો નહીં પાછા.
ઈઓના વાદે હું મગજમારી કરવાની કે
તાણ તમે બોલ્યા કે સોના મારે બેહો. એ બધું નહીં, આપણે પોતાના આપણા ઘરના ખાઈએ છે રોટલા, નહીં હોય કોઈ ખબર જતા આપણા ઘેર આવીને તે આપણા પર હાથ અડાડજે. તે બેહો શાંતિમાં આવું. એ જવું પેલા મેઠા બાબાને જવું.
નહીં જવું પણ બેટા રવા દે કે તું નોકરી જા કે.
એ નોકરી આજ રજા રહે ને ચાલશે કે મારા બાપ ઉપર હાથ ઉપર એટલે પતી જાય બાપા.
હા તે મેઠાભાઈ કે
અરે એવાને કહું ને એ ના હોય તો જઈને લભડાવું હું, એ તોડી નાખું.
ના એવું ના કરાય બેટા, ખોટા ખોટા એ ગલત છે, આપણો તો નહીં કર.
એ માણસ એના સમજાવું છું એના મનમાં. તાણ એ પૈસા આલી, અરે પૈસા આલી આલી મને એ બીજોને બી વરાવે માણસ. તઈ બેહો સોના મોના, હું આવું છું. બેહો, નહીં જવું નોકરી પર જવું ના બેહો.
એ નહીં જવું બેટા રવા દે કે. આ છોકરો એ મારા પાછો મન છે ને એક તો.
હું જોઈ રહી છું, બેહી રહ્યો શાંતિથી. હે રંગલા અ રંગલા ઉડી જાજે ને પરદેશ.
આ ભક્તિ કરો છો એટલા તો ગુણ તો છે ના તમારા.
ભક્તિ કરીએ છે, મગજમારી ના કરે.
આ વેલા વેલા તો પેલા ચા ભાઈ તો માર પડી હતી ને અત્યારે ભક્તિ કરવા બેઠા. ભક્તિ કરાય તમારા?
હું રંગલાને બહુ માનું છું એટલે બાપ રવાનું.
હું માપમાં રહેવાનું?
ઓહો બાબા,
ભક્તિ કરવા બેઠા છો. ભક્તિ જેવા ગુણ હોત તો સારું હતું.
ઓહો મોઢામાં પોયલો મેળવાની જરૂર છે મારા. જરા આખો દાડો જરા બહેરો હારો મળે તો હારો, કે ખોટો મળે તો જિંદગી બગાડી તમારી. કંકા કરી કરી અગરબત્તી તમારે કંકમ નહીં હતું.
તે ના જ રે કા હાથા મનથી કરીએ તો રે.
વાઘુભાઈ, ઓ વાઘુભાઈ, જય ગુરુ મહારાજ. વાઘુભાઈ,
આવો બધા.
દિવાલ ને પછી ના મળો, દિવાલ ને પછી ના મળો.
હા, ઓ વાહ, તો કે આવું છે?
ના કોઈ નહીં કેવા તો ઓમ બેહો.
નહીં બેવું, તું બેસ બે.
કોમ અરે કોમ છે, બેહો તો ખરા.
બૂટ લાવ્યો છે?
બુટ તો અમાર તો વોઇસ કર.
હા, તો રેડી.
તમે બાધા લીધી છે
ઓ હા, મોદવાની છે.
મોજો નહીં? ના હારું, અત્યારે જે ભાઈ કોક ટેક પાડે એ ખરું. હું ક્યાં હતો, એક કોમ પડી છે એટલે આવ્યો છું.
હાલો,
એટલે આપણા 1000 રૂપિયા આલ્યા હતા, પૈસા યાર આલો કે યાર મારે.
અલ્યા પણ હજી તો અગરબત્તું કરું છું, પૈસા લેવા હેડ્યો આવું છતાં મોબાઈલમાં દાડો ખરાબ કરવા માટે આવું છું. એક તો અહીં ગયો, તું ત્રીજો આવ્યો છું.
તો વહેલા ઉઠો, 4 વાગે ઉઠો, પૈસા તો યાર આલો હવે યાર, ફેરી વાર કોઈ કોમ ના થાય.
નહીં લે, ફેરે જોતું નહીં, લે જોતું નહીં, ફેરે કોમ કરવું જ નહીં મારે.
અલ્યા મારા યાર ખાતર લાવવા છે યાર, ઘરમાં શું હોય પૈસાનું સેટિંગ નહીં. તાણ પછી યાર
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, હેડ.
વાઘુજી તો મજા નહીં આવે યાર. તાણ પછી
પછી પૈસા લેવા જાવ છે.
અરે અમે આને એટલે હું ગુનો કર્યો યાર.
છોનો છે
અરે ગમે ત્યાંનું જ ના હોય યાર, મારા પૈસા 1000 રૂપિયા લાવો ફટોફટ. હેળો હળો, 1000 રૂપિયા લાવો.
કેટલા? લે,
વાઘ વાઘુજી મર્યાદા રહો, ઉભા રહેજો યાર. આ બોલતો નહીં એટલે હમણાં હાલ્યો, હમણાં હાલ હમણાં.
હું ભરે
તાણ પછી
દોડો જપી જો કાઢો. આ જપો, પૈસા લીધા હોય તો પછી હાલવા તો પડે જ તે કા.
ઓળખે છે, ઓળખે છે.
ભાભી જે કહેવા ને ઓર કહીજો,
તો આ પૈસા લેવાનું ઉપરથી આપણે દાદાગીરી બકવાની.
બાહુબલી હું બોલે છે?
પણ જપો જપો, હવારે તો એકલા તો મારે હવે હું છે?
કશો વાંધો નહીં, જોઈ લ્યો તાણે તમને તાણે
હરા કટપ્પા ઓને ફોટો આલ એક.
કેટલા ફોટા આલે ના હોય તો સાપામ સપાવો.
નેકળતા પેલા નેડિયા થઈ તાણે કુડા ભાઈ નાખું છું કે નહીં?
યા યા ખોટા છે
કોટો નાખીને હરકઈ બાર તમને 1000 રૂપિયા આલે એટલે હું કોઈ
કાને
આ ડોહો તો જપતા જ નહીં. જપો ડોહા, જપો.
માર્યો મને માર્યો.
વાઘુજી તો બોલતા એને કે ચાર વખત હું છોકરી પસાડ્યો.
હા હેડ શેફર
ચાર વખત હું છોકરી પસાડ્યો. પેલા આ ધારા હલન કરજો પાછા.
નીકળ, નહીં હાલવા.
પાપી આમ જાત આમ થઈ જાજો પાછા.
હા, હું સમજાવું છું.
હેડ હેડ હેડ.
હા, કહી દીધું હમણાં હાલ.
ડોહા, કોકનું લીધું હોય તો આપણે આલવું પડે. આવી રીતે ના કરાય. લડાયો કરે પૂરું પડશે તમારા.
તમને એ જ નોકરી મળી શકે મારી, તમે કહેવા આવી. હા,
તમને કહેવાય ના અમાર કોઈ બોલાય જ ના તમને તો.
આટલું તો બોલી દીધું.
તો હવે કેટલું બોલવાનું રહ્યો તાર?
આવો હું ઓ હવાના કોઈ કેવું નહીં.
હા, બેહી રહો હવે. કોઈ કેવું નહીં.
ઊભો રહું છે, લે ઊભો રહું છું, વાત કરું છું.
મેઠાભા, ઓ મેઠાભા, બરો.
હા, અલે બેહો બેટા, હું આવું.
અરે બેહું નહીં તો બરો.
અરે હા બેટા, હા હા, ઉપર લાવું ખાટલો.
કશું લાવવું નહીં ખાટલો. મારી વાત સાંભળો પેલા. તમારા ભાઈનો જે સમજાવો સમજાવજો પેલા વાઘુબાનું. જુઓ નકર મારા જો કોઈ માણસ ખરાબ નહીં પાછો.
એ અત્યારના પરમાં પાછું શું બોલ્યો?
આ તમને કીધું. અરે મારા બાપા ઉપર હાથ ઉપાડો છે યાર, આમ બુટે બુટે ફરી વાળા વહેલા વહેલા વહેલા.
પાછું શું કર્યું ને વળી પાછું?
હવે પૈસા ઉછી નાખો કાલ્યા છે ભાઈ, બરોબર?
હા
તે એવો તો માગે નતા ના મારે દૂધ ભરાવા જતા થઈને નીકળ્યા બેડી લઈને.
અલ્યા બેઠા ભાઈ, અલ્યા વારના પણમાં છે ભેગા થયા તો બે જણા.
હા
તે દૂધ ભરાવા જતા જઈને ખાલી ખાટલામાં બેઠા છે.
હા.
અને આ તો માણસ બુટે બુટે ફરી વળ્યો યાર. હું થોડું ચાલતું હા, એ આખા ગામમાં બીવરાવ છે. મારા જો મારું મગજ ખરાબ તો ના બસ.
અલ્યા છોકરા, હું અહીંયા કંટાળ્યો છું. એના રોજ ઝઘડા હોય છે અને કશું મજૂરો કરતો નહીં, બધાની ઝઘડા લાવે છે અને પૈસા લઈને ઉછીના પાછો કોને હાલતો નહીં પાછો.
પણ મેઠાભા આવું તો ના ચાલે કેવું, કોકના પર ઉપરના પૈસા આલ્યા છે ને ઉપરના હાથ ઉપાડ્યો એવું થોડું ચાલતું? વાત કરો છો કયો?
પણ નહીં છોકરા, હું થયું?
એ તો મારા બાપા ઉપર હાથ ઉપાડ્યો એના ભાઈને.
અલ્યા પેલા મારો ભાઈ નેનો નહીં વાઘો, એને વળ્યા અને પેલા ચહેલાને કોઈક માથાકૂટ કરી છે. હું અહીંયા કંટાળ્યો છું, શું કરું કે લ્યા?
અલ્યા મુયા હમણાં લેવા જ જોતો ભાઈ. એ તમારા ભાઈને જે સમજાવો એ સમજાવો. અને પૈસા લેવા જોતો યાર, મારા 1000 રૂપિયા 3 મહિનાથી આલ્યા છે મારો ઓળખ્યો બોલો.
હું લેવા જતા
તે ઉપરથી મને વળગ્યો અને મને અમારે તો યાર જબર ધીબા ધીબી મારા જોડી કરી કયો.
હા,
એ તમારા ભાઈને જે કહેવું હોય કહેજો યાર.
એટલે એ તમારા એ ગોમના ડોન થઈ ગયા છે કોઈ?
એટલે આ
તારે પછી યાર.
હા,
ડોન નહીં થઈ ગયો, હું કંટાળ્યો છું. એના કરતા મારા જોક બીજા રવા જતું રહેવું પડશે આ ગોમ છોડીને, કારણ કે એના ઝઘડા આપણી આપણી હું કંટાળ્યો છું.
જો અત્યારે હું કણ જવું નકો તોડી નાખ્યો બસ. જો
ના ના, એવું નહીં કરું, હું આવું. હેઠજે હેઠજે.
આ કઈ તમારે જે સમજાવે સમજાવી દો. જો ઓ પાછા
શિખર છે સરબી સડી જા લ્યા.
અને મેઠાભાઈ પૈસા લે એટલે હું કહું અમે ગુના કર્યા છે કયો.
ના ના ના, વાત સાચી છે ભાઈ હો.
ત્યાર પછી યાર
ખાટા ભાઈ, પૈસા આલે કોઈ ગુનો ના કહેવાય, એ તો ભાઈ ટાઈમ હાલવાય પડે, ખોટું લગાડાય નહીં તાને.
અરે જોઈને પૈસા લે ખાટા ના લે એમને.
વાત સાચી છે. અને વ્યવહાર તો હાસવા પડે કે યાર.
સાચી વાત છે.
અરે ઉપરનો યાર હાથ ઉપાડે એટલે હું સમજુ છું
લે હાલો, હું આવું છું.
જાણો હટજો.
મનમાં.
આ ટીનો પાછો જો છે તે કે જઉં છું એના ઘેર, એટલે લડાઈ ના કરે પાછો. આ ટીણીઓ અમારા પાછો મગજનો થોડો ગરમ છે. ભલા અલ્યા ચમ બેટા બોલ્યો ના?
વાહ, તમે કીધું કચરો વાળતા હતા એટલે પછી.
શું થશે?
હા, મારા બાપુ વાઘુબાની ગયા છે ખ્યાલ ના પછી લગન આયા ના એટલે મારે બોલાવા જવું પડે.
આ મારા ટીના પાડે તો?
ના ના,
હા, મારો ઓછો મને લાગે છે એ તો નહીં પોક્યો. એ વાઘુબા નહીં છે લે.
હોવા.
મારે થોડું કોમ છે, હું આવું હે, મારે થોડું કોમ છે,
હા, લેડો તે. અને માં શું છે, તમે કચરો વાળતા હતા?
એ સાલ લેવા જો.
હા,
ઓહો
કોઈ ભૂલી ગયા કું?
ના, ઘર બને
હે સાયકલ રે ઉપર બેહિયા મે ભણવા જાતા રોહા.
ડોહા શરમ કરો, શરમ કરો કોક.
અરે પંચર પડી તું, પંચર પછી
ગયડા થયા હવે તો, ગયડા થયા.
પાછું પંચર પડી તું તે પંચર કા આવ્યું. અરે પછી પાછા ઘેર આવ. તું વારવાન કર આખો દાડો મગજમાં નહીં કર વધારે પડતું બોલવાથી. આજે ખરું ખરું.
અમે તો બોલીએ છે, તમે હવે શરમ કરો.
આવું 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 ભાઈ, મોટા ભાઈ આવ.
એટલે તમારા મનમાં તમે સમજો છો હું? હા, એટલે આ લોકોના ઉપર હાથ ઉપાડવાના બધાનું મારવાના ધંધા ચાલુ કરે છે.
આવો ભાઈ.
આ દાઢો તૂટી જાય એકી લાફા હાલ હમણાં તાણ.
બેટા, હું કહું છું,
આ મોટા ઉંમરના છે ને એવું ના મતતા પાછા. મારા બાપા પર હાથ તો ઉપાડ્યો તમે. પૈસા નહીં આલે તમારે?
હરખું બોલે, હરખું બોલ. ટોપું દાઢું હરખું કર્યું છે કના
અરે પૈસા નહીં આલે મફત મફત તમને.
સરબી સળી, સરબી સળી છે, સરબી સળી તને, સરબી સળી છે. હા, શેમ લે બધો ગામમાં બધા તારા નોમનો ત્રાસ વધી ગયો છે?
એ તો બોલ્યો પણ
હા, પૈસા લેવા છે, શેમ બધો માર માર કરે છે?
હા, ઉપરના પૈસા લેવાના અને ઉપરના દાદાગીરી કરીને હાથ ઉપર મારવાના બધાના.
હા હા હા, ઓન શેમ તમ જેમ તો બોલે? હા, શેમ બોલે? ના,
તાર ના મારા બેટા નેનો છું એ તો નેનો મારથી એમ કહું છું.
ના બેટા, ના ના બેટા, ના બેટા, ના મેલાય,
હું છું.
હાલ હમણાં, હાલ હમણાં તોડી ના, હાલ હમણાં.
આપણે ના મેલાય બેટા.
હું ના મેકાય? તમારો પર હાથ ઉપાડે ચાલે છે.
ના, આમાં આપણે એના જેવું ના થવાનું.
એ પૈસા લાલ મેકી દો.
જો ભાઈ.
થોડો કેવા મોટા થઈ ગયા. હાલ લાલ પૈસા મેકી દો મારા.
હવાર હવારમાં ચેહાભાઈ આયા તા, યુવાને મારવા માંડ્યા, પેલા ખાટાપાને મારવા માંડ્યા. હું કહું છું કે તમે જપી જો, આટલું દેવું મત કરો.
સરબી સળી, સરબી સળી છે.
કાલ હવાર આપણો અવસર આવશે તો અટકાઈ રહેશે, કોઈ કોમ નહીં કાઢી આલે આપણું.
હું સવારમાં દૂધ લઈને જતો તો કીધું થોડું બેસતો જઉં પા, હું પૈસાની ઉઘરાણી નતો આવ્યો, હું આલ્યા છું પણ મન તો યાર બૂટ લઈને બસ સીધા ફરી જ વળ્યા બસ.
હા હા હા, પૈસા લેવા હારા લાગે છે, પછી હાલવા ખોટા પડે છે. હા હા હા, તારા લીધે મારા બધા હોભળવાના નાખા કોમમાં એમ. હે,
અને વાઘુબા બાપાને બોલ્યા તમે?
બેટા રવા
એ વખત તો પૈસા લેવા હતા કે પૈસા બાપા કરતા હતા, લેતા સારું લાગે છે. એવા દાનેશ્વરી તો આલી દેવા પડે પૈસા લીધા હોય તો.
દાનેશ્વર નહીં ભાઈ, એ ચીટિંગ કરવા વાળા છે.
રવા દે બેટા, રવા દે
સાચી વાત છે છોકરાની, સાચી વાત છે.
તાણું અને લેવા હોય તારે શું મેઠું મેઠું બોલતા હોય?
બેટા, બોલે દે બેટા, બોલે.
દાનેશ્વર હોત તો ચાંદના તમારા પૈસા આલ્યા હોત.
મેઠા અમારે પૈસા જોવો તારે, પૈસા તારે મારે પૈસા જોવું ના
હોબળો હોબળો, મારી વાત હોબળો, કશું વાંધો નહીં, મારી વાત હોબળો. કેવું ભાઈ તમે છોકરા હોબળો, હું પૈસા આલું છું બરોબર છે, પણ
અમારે
અમારે વ્યવહાર નહીં.
ઓના અંગાજ વ્યવહાર હવે ના કરતા તમે.
હવે જો હવે હાથ ઉપાડશે તો પછી પૂછવા નહીં એવું તો મન.
ના કશું કરવું નહીં, મારી વાત હોબળો.
પૈસા
એ પૈસા તમારે મળી જાય બરોબર. તારા જેટલા છે ભાઈ?
5000.
તારા ભાઈ હું આલી દઉં છું.
1000 રૂપિયા છે.
ના મેડમ ભાઈ, તમારે પાંચી નહીં લેવા, આમ પાંચી આલે ઓન પાંચી લેવા પડું.
તો મેઠો ભાઈ મેઠો ભાઈ કરે તું મારે જેવડો છે લે. હે
બઢિયા
મેરો મેરો એ
આમ સંસ્કાર કોઈ આલે છે કે નહીં આલે?
ખબર પડે છે ભાત હોય.
સરબી કરે છે, સરબી કરે છે.
તાણે આવા જો લાગી રાખો ના, પણ પૈસા ગોમમાં લીધા તાણે ખબર છે. અને તું એ કોઈ કહેતી હોય તો
હું તો કઈ કઈ થાકી, પણ મારું તો હોભળે તારા કે મને તો કે તું ચૂપ જ થઈ જા.
આ પેલા છોકરાને પહેણાવાનો છે ને તારોથી દેવો કરીને બેહો છો લે, પછી કોણ હાલશે રૂપિયો?
તો ઈયોન એ જ કહું છું, કોઈ નહીં ટેકો કરે પછી આપણો.
કોઈના લીધા હોય તો આલી દેવાય, ના માર મારાય ના.
હા,
ભાઈ કઈ દઈએ કે ભાઈ
અવળું બોલવું છે, અવળું બોલવું છે પાછા.
હાલ મારા પાસે પૈસા નહીં તો પછી લઈ દેજો, એટલા વળગી ના પડે ડાયરેક્ટ થયો તો.
મેઠા બાબા હાથ તો ના ઉપાડે, કેમ કેવું છે, કેમ કેવું છે
ના ઉપાડે.
પ્રેમથી વાત કરવી પડે.
તાણ?
વાઘબા
લેવડો જો હું
લો
વ્યવહાર ચોખ્ખો રાખીએ તો કોઈક આપણને ફરી હાલે, નકર તમે પોસ પછી બગાડજો ફરી કોઈ આપણે અમુક જોવા નહીં, એટલું ધ્યાન રાખજો પાછા.
મારે ઘેર આલું પૈસા. આ આવડા આવડા છોકરાને ગમસણ છે, તારા છે જતી રહે બુદ્ધિ.
ઘાસ ચારવા જઈશ બુદ્ધિ તો હોવાની તો.
ચલો મેઠા બાબા શું કરો છો પૈસા?
લડો
ના હું હાલું હળો
હા લેડો
લડો.
હળો.
હટજો.
હવે વ્યવહાર ના કરતા હું અંગાતી પછી મને કહેતા ના પાછા. હું કીધું લે છે, હા તમને બધાને કહું છું.
વ્યવહાર નહીં, તમારે પૂછવા જ નહીં.
હા
અને મેં કોઈનો રૂપિયો નહીં આલો બાબા તમારે કોઈ તાનું.
કશું.
હવે કોના પર રૂપિયા લીધો તાને ખબર તારી.
હોભળી હોભળી તમે હું કઈ જે ભાઈ એ ખોટા પસ્તાવા આવા પડે છે.
રસ્તા વાત નહીં આવે શા બૂટ મેલા છે એ ખબર નહીં.
તે મેલા તારું કા પૈસા આપણા લોકોના લઈએ એમ લઈએ, તારે માર ખાઈએ કે એમને માર ખાઈએ? હજુ હું તો કહું બે વધારે ઠોક્યા હોત તો સારું.
આટલી ઉંમરમાં રોવું પડે સારું મને નિહાળ કરા.
તેવું કરવા રોવું પડે?
હું
મજૂરી કરીએ તો ના રોવું પડે.
ઠૂસ તારી જિંદગી પર.
મજૂરી કરતા તો આવડતી નહીં, બસ બેઠા બેઠા ભજન ગાવે છે, ના કરવું છે.
મને ખબર ના પૈસા લીધેલા હાલ દેવા પર, પણ હવે હવાના પણ દોડ્યા આવો તો શું કરવાનું? વ્યવહાર હારા રાખવા પડે, બધી ખબર પડે. તમે હા રાખ્યું, હવે વ્યવહાર હારા રાખ્યું. આ થોડો માર પડે એટલે ખબર પડી મને.
તો પડે તે ખબર, એ તો બે વધારે ધોકા માર્યા હોત તો વધારે ખબર પડે.
સાચી વાત છે દોસ્તો. હવે કોના પૈસા લીધા બીધા હોય તો ભાઈ આ ટાઈમ હાલ દેવાળા. ખોટી રોમી ના કરવી ને કોઈને મારપીટ ના કરાય. લીધેલા પૈસા હાલવા જ પડે, કશો જવાય ના. શું જીએ ના લે તો પછી મોટા ભાઈ માર પાડે. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.